Hello YouTube family, good morning and welcome to my new vlog. તો આજે છે અષાઢી બીજ, તો સૌથી પહેલા બધાને જય રામાપીર. તો આજે અમારા ગામમાં અષાઢી બીજનો ઉત્સવ ઉજવાય છે અને કેવી રીતે ઉજવાય છે તે આપણે સંપૂર્ણ વિડીયો બનાવવાના છીએ અને સંપૂર્ણ તમને વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોમેન્ટમાં લખી નાખો મિત્રો, જય રામદેવ પીર. આજે અષાઢી બીજ છે, રામદેવ પીર તમારી દરેક મનોકામના પૂરી કરે એ જ રામાપીરને પ્રાર્થના. તો ચાલો જઈએ અને આજે આખો દિવસનું જે શેડ્યુલ જે છે, આખો દિવસ કેવી રીતના ઉત્સવ અમારા ગામમાં ઉજવાય છે એવું તમને ચોક્કસથી જણાવીશ.
અને આયા જો આજે રવિવાર છે ભેગે ભેગો, એટલે યશસ્વી, જેનીશ, આ બધા જો દેવાંશી, બીજી દેવાંશી કાળી. આ જો આ શું બનાવ્યું? કેક બનાવી આટલી બધી. મિત્રો, કોનો કોનો બર્થડે છે, જેનો જેનો બર્થડે હોય આ કેક લઈ લ્યો. એક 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 એક. જેનિસનો બર્થડે છે. આ બર્થડે ની કેક બનાવી. Happy birthday Jenish, happy birthday. Thank you કહેવાનું હોય. મિત્રો, જો તમે અહીં સામે જોવો છો એ રામાપીરનું મંદિર છે અને આજે ગામ સમસ્ત જમણવાર હોય છે, તો એની તૈયારી ચાલુ છે. તમને નજીક જઈને બતાવો ને રામદેવ પીરના દર્શન પણ કરાવો. તો આપણે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. આ બાજુ મંદિર છે અને આ બાજુ જો બધી કામગીરી થઈ રહી છે.
જાંબુ હે, ખીરપુરી હે, અને હાંજે આવી જજો બધા જમવા.
ખીરપુરી છે. તો આપણે જાંબુ હોત છે ભાઈ ભાઈ. તો જો આ સરપંચ સાહેબ છે એ એલસી ખાંડે છે.
ખીર બનાવવાના છે પોતે.
અમારા રામા મંડળના પ્રમુખ.
એ વાંધો કરશે કાકા, પ્રમુખ ઉઠીને આ કરે.
એને દાઢો દઈ દીધો છે હાથમાં.
અને જો આવા મહેનતુ પ્રમુખ હોય તો બધાને મજા આવી જાય. આ બાજુ બધાને હારે હારે ચા પાણીનો પ્રોગ્રામ પણ છે. આ બધા સેવાભાવી લોકો તો ચા બનાવી રહ્યા છે અને સાંજે ગામ સમસ્ત જમણવારની તૈયારી બધી ચાલુ છે. આ બધા જુવાનિયાઓ જો મહેનત કરાવવા આવી ગયા છે. આ બાજુ જો બટેકા કાપવાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે.
અને આ બાજુ જો આ લે, આ જો ઘઉં હમા કરી નાખ્યા ને હવે લસણનો વારો કાઢે છે. જો આપણે પૂરીનો પ્રોગ્રામ, આ જે ખીર પૂરી બનાવવાની છે પ્રસાદીમાં, એના માટે અત્યારે જો આ દહીણું દરાય છે. આ રમેશભાઈ નવી નવી ઘંટી ચાલુ કરી છે જો. અને ઘઉં પણ બધા ગામના લોકો જે છે એ થોડા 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 બધા જે છે એ મંદિરે આપતા હોય છે. અને જો આ અત્યારે દહીણું દરાય છે, મહેશભાઈ લેવા આવ્યા. પીરની જય, પીરની જય.
આજે અમે અષાઢી બીજ કરવા માટે ગામડે આવ્યા છીએ. બહુ મિત્રો હારે મળીને બહુ મજા આવે છે. તમે પણ આમાં મળી જાઓ, થોડી ખીર લેતા આવો, ખાઈ લઈ જલસા કરીએ.